લેવા જ દે ને, અંદર લેવાનું છે ઓલું. હે, ઝાકીબેન ફોન કરો તો એને ઝાકીબેન સાહેબ નો ને
તમારો બાપુ છે ને કે એને કે આ ભ્રષ્ટાચાર તમે કે ભણવા તમે આવજો.
હા, ઠાઠું મારો. ક્યાં ગયો ભાઈ?
એને કયો ને કે હું એને કે ભણવા આવે ને કે તમે ભ્રષ્ટાચાર તમે કેના કેના કેવાથી આંચો એને કે
હા, ઠાઠું મારો ડેલા આગળ.
એને કે અમે મા માનીએ,
ક્યાં છે ઓલા ભાઈ? ક્યાં ઓલા ભાઈ? ક્યાં
આ ભ્રષ્ટાચાર તમે આવજો. કમિશનર સાહેબ, આ બહાર નીકળો તમે. આ કેના કેવાથી તમે કરો? કમિશનર સાહેબ, ચીફ ઓફિસર સાહેબ, તમે ગાયોને ગૌ માતા માનો, આ શું કરો તમે?
ક્યાં ડ્રાઈવર ભાઈ?
તમે કેટલા સાચા છો બતાવો અહીંયા બહાર નીકળો પબ્લિકને.
ફોન કરો એને. એને ભાઈ તારે ભાગી જવાનું છે, અહીંયા નહીં ઉભો રહીને થોડીક વાર એમ છે.
આ ટ્રેક્ટર તમારી સાબિતી બોલે. એસી ઓફિસમાંથી બહાર નીકળો. આ શું છે તમારું? આ કૌભાંડ છે? આ ઢોરને મારી નાખવા આવી રીતના? જવાબ દો પબ્લિકને. આ ઢોરને મારી નાખવા જ? આ પોરબંદરની પબ્લિકને તમે શું કરો? અંગૂઠા પકડાવો તમે,
મારો ઠાઠું અહીંયા,
ભ્રષ્ટાચાર તમે કરો.
ઠાઠું મારો, ઠાઠું મારી દો
હવે કોઈ પબ્લિક સહન નહીં કરે.
કાલે.
ખૂબ સહન કરી લીધું પબ્લિકે. તમારે મારવું હોય તો મારી નાખો, કાંઈ સામે મારવું હોય તો જાગો પબ્લિક માંથી જાગો. આ ચોરી પકડાણી એની. આ કતલખાનું, એ કતલખાનું.
સાહેબને બોલાવતું ભાઈ, સાહેબને બોલાવ.
બંધ ના કરતો ભાઈ, બંધ ના કરતો. સેફ્ટી ઓફિસરને બોલાવ. આ ઢોરને તમે મારી નાખવા બેઠા જ. આ કતલખાનું ખોલ્યું. આ હિન્દુ જાગો, હિન્દુ જાગો, તો ભગવાન લ્યો.
એસી ઓફિસમાંથી નીકળો ભાઈ, આ પબ્લિકને જવાબ દો. પબ્લિક જવાબ માંગે.
હા કિશન દરરોજ અને દિવસ કઈ પાછળ આવતો બધા.
મહાનગરપાલિકા કચેરી, મહાનગરપાલિકા કચેરી કાયદો હાથમાં લઈ અને ગૌવંશને અમે મહાનગરપાલિકા કચેરી લઈ આવેલા છે અને જિલ્લા પ્રમુખ પરબતભાઈ પરમાર દ્વારા તેના ગામમાંથી ભરાવવામાં આવેલા છે. આ અમે સહન નહીં કરીએ. આજે મંડળ ગામમાંથી ભરાણા છે, કાલે ગામો ગામના સરપંચ આવશે અને કહેશે કે ગૌવંશને હાચો તો મહાનગરપાલિકાની ફરજમાં આવતું નથી, આના નથી કોઈ લીગલી ડોક્યુમેન્ટ્સ બન્યા આ ગૌવંશને લઈ આવવા માટે, કે નથી કોઈ ટ્રોલીનું ભાડું આનું વસૂલ કરાયું. ઇનલીગલી રીતે બધા ગૌવંશ ભરી અને ઓડદર નગરપાલિકામાં ગૌશાળામાં મોકલવા તજવીજ થયેલી હતી અને ત્યાંથી અમે આ ગૌવંશને મહાનગરપાલિકાની ઓફિસે લઈ આવેલ છે અને આજે અટક થશે, અટક કરાવવા તૈયાર છે. આનો અમારું આંદોલન અહીંથી ચાલુ જ રહેશે. જીવદયા ગ્રુપે આજે ઘર છોડી દીધું છે અને કાયદો હાથમાં લીધો છે. અમિતભાઈ, સાહેબની કચેરીમાં, સાહેબની કચેરીમાં.
આવો ભાઈઓ, હિન્દુ ભાઈ હોય આવો બધા નીકળો.
રમેશભાઈ,
એને દયાળી કર્યો.
આ ગૌવંશ માટે થાય અને કાયદો હાથમાં લઈને અમારી અટક થાય કે બે દંડા મારે તો અમને શરમ નહીં આવે, કારણ કે ગૌવંશના હિત માટે અમે લડત આપી છે. એમાં કોઈ કેસ કબાડા થાય તો અમને જરાય શરમ અમે નહીં અનુભવીએ.
નીચે ટ્રેક્ટર છે. અમે તમારી વાત કરવા આવ્યા.
સાહેબ, અમે શાંતિથી વાત કરવા માંગીએ છીએ.
તમારી ઝઘડો કરવાનો નથી, અમે સબૂત લઈને આવ્યા, તમે સબૂત જો. આ મીડિયા છે, મીડિયા જો. આ સાહેબ એમ કે મારી ઓફિસમાં હાલો. ઓફિસમાં કામ નથી.
વાંધો નહીં, અમિતભાઈ, અમિતભાઈ, વાંધો નહીં, ઓફિસમાં બેસીને શાંતિથી વાત કરીએ.
ઢોરની તમે જો. નહીં નહીં નહીં, પેલા સબૂત દેખાડો, પેલા સબૂત જોઈ લ્યો સાહેબ.
સબૂત જોઈ લો સાહેબ, આપણે શાંતિથી વાત કરીએ.
મીડિયા જો, અમે તમારી યાર ઝઘડો કરવાનો નથી, તમે એકવાર જોઈ લ્યો. તમે નીચે આવો પ્લીઝ. નહીં, પેલા વાત નથી કરી, પેલા તમે સબૂત જો.
તમે સાહેબ સીડીએ ઊભીને જોઈ લ્યો.
નહીં નહીં નહીં, તમે એમના નીચે શું છે?
તો સાહેબ છે ત્યાં જ આવ્યો છે.
કમિશનર સાહેબ, કમિશનર સાહેબ ક્યાં છે? બસ કમિશનર કઈ વાંધો નહીં, અમે બેઠા, અમે વેઇટ કરીએ.
કમિશનર નહીં, અમે બેઠા છીએ સાહેબ, આજે અમે હાવ ફ્રી છીએ સાહેબ. અમે શાંતિથી રજૂઆતો, તમને ખબર છે, તમારી હાજરીમાં 5 વર્ષથી લડત આપીએ છીએ. આપણું ગૌવંશ સિટીનું છે, હચવાતું નથી, ગામડાને ભરીને હચવાના રાજકીય વ્યક્તિઓને કહેવાથી
જિલ્લા પંચાયતના પ્રમુખ દ્વારા
પ્રમુખનો લેટર પેડ આપ્યો, લીગલી કોઈ કાગળ તૈયાર કરવામાં આવેલા નથી, ભાડું કોઈ વસૂલ કરવામાં આવેલું છે નહીં.
જિલ્લા પંચાયત પરબતભાઈ પરમાર એના લેટર ઉપર લખીને આપી દે એટલે અહીં ખાલી ઇન્વોલ્વ થઈ ગયું, ખાલી ઇન્વોલ્વ થઈ ગયું તો નગરપાલિકા પોતાનું વાહન મોકલી પકડાયું. અચ્છા, એ તો ગેરકાયદેસર જ છે ને.
પણ તમે તો સાહેબ કઈ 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 કહેતા જ નથી, તો વાંધો છે અમને.
તો એમને નગરપાલિકાનું ટ્રેક્ટર એમને વહી જાય, નગરપાલિકાનું ટ્રેક્ટર એમને વહી જાય.
ટ્રેક્ટર અહીંયા જાય છે, થઈ ગયો. શાંતિથી જ વાત કરે છે.
સાહેબ, 5 વર્ષથી શાંતિથી જ વાત કરીએ, તમારી સામે 10 વખત શાંતિથી બેઠા છીએ
સેવા
સાહેબ. લીગલી ડોક્યુમેન્ટ કરીને આ સેવા નથી સાહેબ, આવી સેવા નથી. આ લીગલી ડોક્યુમેન્ટ કરીને આપી શકે, અમને કાયદા કાનૂન ખબર છે, આપી શકો.
પણ તમે એકવાર નીચે જોજો, ઢોરની હાલત કઈ છે.
તમે
તમે ઢોરની હાલત
અને આ રીતે ઢોર ભરવાના?
કતલખાના હારા હોય એના કરતા બદતર હાલત છે, કતલખાના કરતા.
ઉભા રહ્યો અમિતભાઈ, અમિતભાઈ સાહેબ, રમેશભાઈ, રમેશભાઈ સાહેબ, હવે આજે જે ગામ છે ત્યાંથી ભરાણા, કાલ ગામો ગામના સરપંચ ફોન કરશે એટલે તમે ભરવા દેશો ને? ગામે ગામના સરપંચ લેખી સાથે એટલે તમે ભરવા દેશો ને સાહેબ? ગામો ગામથી તમને સરપંચ લેટર એક જ આપશે કે પશુનો ત્રાસ, તો તમે ભરવા દેશો? આ પશુના ત્રાસનો લેટર વંચાવી દો સાહેબને, લેટર વંચાવી દો.
તો હું જાહેરાત કરું, ગામો ગામથી ગૌવંશ ભરાવાનું છે, આપણે ઓડદર ગૌશાળા રાખીએ. અમે શું કામ રાખીએ?
અમે શું કરે છે?
ભરીએ અમે ભરીએ તો અમે રાખશું સાહેબ.
તમારી જવાબદારી તમે પકડો, તમે તો
અમારી શક્તિ પ્રમાણે અમારી રીતે અમે સેવા કરીએ છીએ, રાખીએ છીએ. તો નગરપાલિકામાંથી જાહેરાત નથી કરતી હું. જાહેરાત કરી કે તંત્રને કોઈ પણ નામ લીધા વિના તંત્રને જાહેરાત કરીશ. અને એમ નહીં જે
જાહેરાત કરી શકો, સરકાર વતી કોઈ જાહેરાત ના કરી શકે.
સાહેબ, અમે એટલું કઈ હગીએ અને કદાચ અટક થાય એમાં કઈ ન થાય, મને ખબર છે, બીજું કઈ ન થાય.
તમે ઓડદર ગૌશાળાની તમે સગવડ નથી કરી શકતા ને ન્યા ઢોર નાખા નાખ થયા, ન્યા રોજના બે મરે છે, રોજના એક બે ને એક બે મરે.
ને મારવા માટે અત્યારે ત્રણ આજની તારીખે સાહેબ બે પડ્યા,
બે હું આજે પાંચ ચાર મરી ગયા, અત્યારે ચાર મર્યા.
તો તમે શા માટે તમે હાલો લ્યો, એક મિનિટ, એક મિનિટ. તમે ગામડામાં તમે સુવિધા આપો છો, અમારે ગામડા સાથે અમારે કઈ વાંધો નથી કે કોઈ સરપંચ હારે વાંધો નથી, પણ તમે ગામડામાં ઢોર લઈ હોય તો પેલા પૂરતી સગવડ છે ને, તો તમે શું કામ ઢોર રાખો છો? આ હું આ કતલખાનું છે?
ભાઈ, એનું ટેન્ડર થયું, તમને ખ્યાલ છે?
સાહેબ, એ મને ખ્યાલ છે
ટેન્ડર પણ પેલા સુવિધા આપો પછી વાત. પેલા ટેન્ડર થઈ ગયું, પણ પેલા સુવિધા આપો પછી તમે ઢોરને લઈ આવો.
સાહેબ.
પણ હું ઢોરને મરવા માટે તમે રાખ્યા? આ તમારે મારી નાખવા? પણ તો એક કામ કરો કે કતલખાનું જાહેર કરી દે, કતલખાનું જાહેર આપણે.
આજે ત્રણ આજની સાહેબ, આજની તારીખે ત્રણ પડ્યા, બે પડ્યા છે, હજી એ બે બે સિરિયસ છે. આજની તારીખમાં મરે એમ છે.
તમે કઈ ખ્યાલ છે રોજ કેટલું
સાહેબ
અરે ઘાસ પીને જવાનું, ત્યાં ડોક્ટરી ટ્રીટમેન્ટ કે કઈ મળતી નથી,
સાફ સફાઈ
છે
ત્યાં સાફ સફાઈ નથી.
ખાલી ખાવાની મતલબ નથી સાહેબ.
ભાઈ, અમારી પાસે વેટરનરી ઓફિસર પોતાનો છે, બરાબર? અને પોતે રાખેલું.
હમણાં સાહેબ ખાવાની સાફ સફાઈ તો જોવો તમે સાહેબ, સાફ સફાઈ તો જોવો તમે.
અત્યારે હાલો તમે, અમે અત્યારે તમે લઈ જાય, અમે ત્યાંથી જ આવી.
કોઈ કર્મચારીને મૌખિક અમે સાહેબે પ્રજાપતિ સાહેબે મૌખિક આપી દીધું હતું સાહેબ. એ પછી એને કે 10 તારીખ સુધી મજૂરની વ્યવસ્થા કરશે.
200 ખૂટિયા હે ને 400 મણ લીલો એમાં પૂરું ન પડે સાહેબ.
10 તારીખ સફાઈ કામદાર કર્મચારી રાખ્યા.
તમારી રજૂઆતના અન્વયે છેલ્લે વેટરનરી ઓફિસર નહોતા કોર્પોરેશન પાસે, એ પણ રાખી લીધા.
હા સાહેબ, એ રાખી દીધા, સાચી વાત છે.
અમે પહેલા બહારથી સેવાઓ મેળવતા હતા, હવે પોતાના અમે
100%. એની સફાઈ કર્મચારી છે બે બે માળા એ લોકો એનાથી થાય નહીં. 8 મહિને 4 બે સાહેબ, અત્યારે તમે પરિસ્થિતિ જોવો, તમને ખબર જ છે, છતાંય પણ તમે આટલી પરિસ્થિતિ તમે રોજના 5 7 5 7.
તમે અત્યારે
હા સાહેબ, આપણે બીજા ગામમાંથી રાજકીય આગેવાનને ભલામણ કરી છે, એના ગામમાંથી ટેન્ડર ભરવાના છે, તો તમે ગામો ગામની ભર્યા રાખજો.
રાજકીય આગેવાની વાતો નથી રહી.
અચ્છા, એને કીધું હું તમને નામ તો આપું સાહેબ, નામ તો આપું તમને, નામ તો એનું લેટર પેડ આપું છે.
પણ પેલી વસ્તુ એ આ સુવિધા નથી સાહેબ, તો તમારે ખરેખર નવા ઢોર લઈ આવવા કઈ નથી. પેલા સુવિધા પૂરી કરો પછી થાય.
તો ગામમાંથી, આપણા ગામમાંથી ઢોર પકડવાના ક્યાંથી ઢોર પકડવાના?
પણ પેલા સુવિધા આપો, પેલા સુવિધા આપો.
એ તો
હું તમને શું કહું, તમારું એમ કહેવાનું છે કે ક્યાંથી પણ ઢોર પકડવાના.
પણ
પકડવાની ના પાડતા સાહેબ, પકડવાની ના પાડતા, ના પાડતા,
તમે જો પકડવાની અમે ના પાડતા, પેલા સુવિધા આપો.
તમે જવાબદારી લો છો ને?
પકડવાની ના પાડતા, પકડવાની ના પાડતા, પકડવાની ના સાહેબ, પકડવાની ના સાહેબ, પકડવા
જવાબદારી તમારી છે, પેલા સુવિધા આપો, પેલા સુવિધા આપો પછી તમે ઢોર પકડો. તો એમને પકડીને તમે શું કરશો?
ગામમાંથી કે ગમે ત્યાંથી ગમે તે ઢોર કરે તમારે પકડવાના નહીં.
તમારે પકડવાના એક વાર 10 10 મિનિટ પકડવા, પેલા સુવિધા આપો.
સાહેબ, પકડવાના ના પાડતા હા, અમે ના પકડવા ના પાડતા સાહેબ, પકડવાની
તમારે સુવિધા નથી, સાહેબ, તમે
તમારો આશય તો એમ જ થયો.
નહીં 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 નહીં,
નહીં નહીં નહીં, તમે સર્વિસ કરો છો, તમને હમણાં પગાર ના મળે તો તમે પગાર તો આટલું દઈને નોકરી કરો. તમે પગાર માટે નોકરી કરો ને, તમને હમણાં સરકાર પગાર ના આપે તો શું આ નોકરી કરવાના તમે?
આને આને બહુ લોજિક
નહીં, કેમ ન લોજિક નથી? તમે ઢોરને તમે જ્યાં સુધી સુવિધા ના આપો તો તમે ઢોરને પકડી નથી શકતા.
ભાઈ, માણસ માણસ છે ને,
નહીં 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 સાહેબ, માણસને ઢોર એ જીવ છે.
મારી વાત સાંભળો. સવારે તો જીવા જાય માણસનો જીવ છે ને, માણસનો જીવ, એની તમને કિંમત નહીં હોય તો અમને કિંમત
સાહેબની રજૂઆત આવેલી છે, સાહેબ મને ખબર છે.
અરે સાહેબ, કિંમત હોય તો આ રોજના
સાહેબ, અમને કિંમત છે.
અમને કેમ ખબર?
આટલા ના મળે.
અમને કેમ ખબર? અમને ખબર હોય, જીવની કિંમત છે એ ખબર જ છે.
તમને કદાચ કિંમત નથી માણસ.
કોરોનામાં કોઈ
સાહેબ, તમે આ વાત ખોટી જ છે તમારી.
ના ના ના, એ વાત ખોટી.
તમને પગાર ના મળે તો તમે નોકરી નથી કરવાના હમણાં.
માણસની કિંમત છે, આ પશુ ગાય મરે છે એની કિંમત નથી.
એની કિંમત નથી.
હું તમને એવું કહી દીધું, પણ તમારું તમે જે વાત કરો છો એનો મતલબ એમ થાય છે.
તમે
અમે ઢોર પકડવાની ના નથી પાડતા, પણ ત્યાં સુવિધા નથી સાહેબ, પેલા સુવિધા કરાવો.
આર્ગ્યુમેન્ટ એના માટે તમે લોકો ધ્યાન રાખો. સુવિધા માટેનું ટેન્ડર ઓલરેડી થઈ ગયું છે.
પણ તો પછી પકડો, તો તમે પછી પકડો, તો પછી પકડો,
ટેન્ડર છે, પછી પકડો તો પછી પકડો તો પછી પકડો
પણ વર્ક વોઝ ઓલરેડી અવોર્ડ.
પણ તો પછી પકડો.
પછી પકડો. ત્યારે ના કર્યું, કમિશનર સાહેબે ના કર્યું.
ભાઈ, માણસનો જીવ છે ને, એ સમય નથી જોતો. એટલે તમે એમ કહો પછી
તો આનો જીવ નથી, આનો જીવ નથી.
તો આનો જીવ નથી, આના ઢોરનો જીવ નથી.
બધાના જીવ સમય
સાહેબની રજૂઆત જોઈ શકો, માણસની કિંમત છે, ગૌવંશની સાહેબના માટે કોઈ કિંમત નથી.
આ સાહેબ કેવો એમ કહીએ કે ભાઈ આ એને પેલા
સાહેબના મોઢાના શબ્દ આપ સાંભળી શકો છો.
વસ્તુની કોઈ કિંમત છે નહીં, બરાબર?
મીડિયાની હાજરીમાં સાહેબ કહે છે કે માણસની ગૌવંશની કિંમત છે.
સાહેબ એવું કહે કે માણસની કિંમત છે, માણસના જીવની, પશુના જીવની કિંમત નથી. પેલા મૌખિક પ્રજાપતિ સાહેબે ના પાડ્યું હતું કે પકડવામાં નહીં આવે, કે ભાઈ હવે અમારે અહીંયા સુવિધા નથી, હવે નહીં પકડો.
તો સિટીમાં બને તો નથી, ગામડેથી લાવીને ભેગા કરવાના.
તમે ગમે તેટલી ખોટી આર્ગ્યુમેન્ટ કરો, તમને
આર્ગ્યુમેન્ટ અમારી ખોટી છે જ નહીં, ખોટી છે જ નહીં, સાચી જ રજૂઆત છે.
ખોટી નથી,
કઈ આપેલા તમે સાચી નથી.
ખોટી આર્ગ્યુમેન્ટ નહીં કરવી.
બેસી જાઓ અને પ્રાઇવેટ એકને બોલાવી બીજું કરાવી દો, કરાવી દો અને પૂછે ખાલી કરી નાખો, વાંધો નહીં.
હાલો ભાઈ, ધરણામાં બેસી જાઓ.
ભલે કાંઈ ખાલી પોલીસને બોલાવે તો બોલાવી દો સાહેબ.
તમે સુવિધા ના આપો ત્યાં સુધી તમે પકડી જતા. પેલા સુવિધા તમારું ટેન્ડર પડેલી રોકે.
અત્યારે તમે
તમે એક ટ્રેક્ટર 10 ટ્રેક્ટર પકડો, પણ પેલા સુવિધા આપો.
મીડિયાની હાજરીમાં પહેલા ભાડું વસૂલ કર્યું છે, મીડિયાની હાજરીમાં
કઈ વાંધો
પકડવાની ના નથી સાહેબ.
મને નોટિસ આપો.
જો તમે જે જો તમે રજૂઆત કરો બરાબર છે, ખોટી રજૂઆત તો મારી પાસે જવાબ નથી.
ખોટી રજૂઆત છે જ નહીં, ખોટી રજૂઆત જ નથી ભાઈ.
ખોટી સુવિધા સાહેબ, અમે કે સુવિધા પેલા
પબ્લિક, આ ખોટી રજૂઆત છે. પેલા ઢોરને સુવિધા મળવી જોઈએ કે ના મળવી જોઈએ?
પેલા સુવિધા છે બાપુ, પછી પકડવાના
જવાબ આપો. હું મોક પડી.
સાહેબ. હજી પકડવાની ના નથી પાડતા સાહેબ. હજી તમને કે ત્યારે ગયો તો હજી કે છે પકડવાની ના નથી પાડતા સાહેબ.
વાત જ એવી કરી છે.
ભાઈ પકડવાની ના નથી પાડી સાહેબ. હજી
તમે વાત જ એવી કરી છે.
અને સાહેબના હસ્તે જે શબ્દ બોલેલા છે, પબ્લિકે સાંભળેલા છે.
પકડવાની સાહેબ ક્યાં સુવિધા સાહેબ થાય તો પકડવાની ક્યાં છે?
માણસની કિંમત છે, મૂંગા ગૌવંશની કિંમત નથી. આપણા દેશમાં ગાય સુરક્ષિત નથી, ગૌવંશ સુરક્ષિત નથી. અધિકારીના મોઢા શબ્દ સાંભળી શકો છો. હજારો માણસો ગાય છે
આવતીકાલે પોરબંદરની પબ્લિક છે, પોરબંદરની પબ્લિક સેફટીમાં નથી એટલામાં કહી દો. પોરબંદરની પબ્લિક આ જે ઢોરની હાલત થઈ ને એ પોરબંદરની પબ્લિકની હાલત ઢોર જેવી થવાની.
અને ગૌવંશ પકડવા માટે અમારો ક્યારેય વિરોધ નથી. વિરોધ અમારો એ છે કે પહેલા સુવિધા ઊભી કરો અને પછી પકડો. અમે ભેગા રહીને પકડાવશો. અમારી ગાયોની રજૂઆત છે કે જંગલની ગાય પકડો, તો અત્યાર સુધી એક પણ જંગલની ગાય પકડી નથી. એના માટે.
વ્યવસ્થા થઈ નથી. કૂતરાને પકડો, એનું રસીકરણ કરો, એને રાખવાની વ્યવસ્થા કરો. હજારો ફરિયાદો આવે છે, એની પણ નગરપાલિકા પાસે વ્યવસ્થા નથી. અને ટેન્ડર પાસ કરાવ્યું છે તો કામ થશે ત્યારે ત્યારે અમારો વિભાગ નથી ત્યારે ભલે પકડે. અત્યારે જે સિટીનું ગૌવંશ છે એ સરકારનું નથી કે ગામડેથી ગૌવંશને રિમાન્ડ ભરવા મજબૂર કરે છે. અત્યારે મારા લાઈવમાં જોઈ લેજો, ચાર અત્યારે
બધા ગામડામાંથી ભરી ભરવાનું,
ગામડામાંથી શું કામ ભરાવો?
મરેલા પડ્યા હતા.
કાંઈ ગામડામાંથી આજે ભરવાનું છે, કાંઈ ન કોઈ ભરવાનું, કેમ કે આપણી કેપેસિટી છે નહીં, આપણી કેપેસિટી ઓર્ડરમાં છે નહીં, એટલે રોજે રોજ બધા ગામડામાંથી આવશે.
ગામડામાંથી શું કામ ભરાવો? ગામડામાંથી ભર્યું શું કામ? ગામડામાંથી ગામડામાંથી ભરી શું કામ લઈ આવે?
ગામડામાંથી ભરી લે શું કરવાનું?
શું કામ લઈ આવે?
ભરવાનો પ્રશ્ન નથી ભાઈ,
હવે એ જ વાત કરું છે હું તમને એમ જ.
તો સાહેબ એમને ટ્રેક્ટર પહોંચી જાય ગામડે, એમને ટ્રેક્ટર એમને પહોંચી જાય.
ભરવાનો પ્રશ્ન નહોતો. માંગણી ગામડાવાળા ભરી શકે છે, એમાં કોઈ એવું કાયદા
સાહેબ, હું ગામો ગામથી સાહેબના શબ્દો યાદ રાખી લેજો.
ભરશો ને હવે ભરશો ને ગામડામાંથી ભરશો ને ટ્રેક્ટર
માંગણી કરશો એટલે નગરપાલિકાનું ટેન્કર આવી તમારા ગામના ગૌવંશને, નડતા ગૌવંશને નગરપાલિકા પકડી જાય તો સાહેબના મોઢાના શબ્દ સાંભળી લેજો.
મારા મોઢાના શબ્દો
તમે બોલો છો કે રજૂઆત કરે એટલે મારે ભરવા પડે. સાહેબે કીધું છે, આ શબ્દ સાંભળી લેજો.
તો લેખિત આપો અમને, લેખિતમાં આપો.
મારા મોઢાના શબ્દો મને બોલવો ને એટલે માંગણી કરી શકે છે એ કહું છું.
બોલો સાહેબ, બોલો.
માંગણી તો કોઈ પણ
વાંધો નહીં, હું ગામો ગામથી.
એટલે માંગણી કરે એટલે તમે મોકલો છો
માગણી નહીં, આ ભર્યું ને માગણી સ્વીકારે તમે કરો.
માંગણી કરી શકે છે, મેં એટલું કીધું.
માગણી સ્વીકારે કરીએ, માગણી સ્વીકારે કરીએ.
તો ટ્રેક્ટર એમને પહોંચી જાય, તો ટ્રેક્ટર એમને પહોંચી જાય.
ભાઈ, અમારી પ્રોસિજર હોય, અમને જે અમારે જે નિર્ણય કરવાનો
એમને સાહેબ ભાઈ હવે તમે એમ કહો કે
હા હા
આર્ગ્યુમેન્ટ ના કરો. જેને અરજી કરવી કરી શકે છે. માંગણી મંજૂર ના મંજૂર કરવી અમારી વાત છે, એમાં કોઈ
તો આ ટ્રેક્ટર એમને ગામડે પહોંચી જાય.
તમને હજુ કહું છું,
આજ તો મંજૂર થઈ ગયું ને સાહેબ, આજે મંજૂર
હવે સાહેબ હવે જ્યાં રાજકીય લોકોના લેટર આવે ત્યાં તમારે માગણી સ્વીકારવાની છે ને. આમ જનતા કોઈ ફોન કરે, બરોબર?
તમે કંઈક રાખો, અમારે કંઈ લેવા દેવા.
આને ભાડું કાઢવાનું છે કે નહીં? મને લેટર કે કાગળ ડોક્યુમેન્ટ જે હોય વિગત બતાવો.
તમે માંગી લો, માંગવા પડે એમ કે બતાવો એટલે
બતાવો નહીં, મીડિયાની હાજરીમાં જ ના ના, માગણીમાં તો જે તમે પકડે તમને
લાવો લખી દઈએ, લાવો.
માંગણી કરી,
ખબર છે. ખાંભોદર ગામનું અમે કર્યું હતું અને કાગળ તૈયાર થઈ ગયા હતા.
એમ નહીં, એ પછી ના ફાઇનલ થાય.
પાછળથી બધી પહોંચું પડી હતી, પાછળથી અત્યારે મારી મીડિયાની હાજરીમાં જોઈએ છે કાગળ.
તમે માંગણી કરી, હું તમને ક્યાં એવું બેન આવું રીતે ના હોય. આ સરકારી કચેરી છે, આ કોઈ એવું પ્રાઇવેટ
એ જ રીતે સરકારી કચેરીમાં માનવતા.
લાવો, અમે લેખિત આપી દઈએ. લાવો લેખિત આપી દો.
હા, હમણાં બતાવો ગમે તે લેખિત આપો, તાત્કાલિક લેખિત માંગો.
લાવો લેખિત આપી દઈએ. લાવો લખો, લેખિત આપી દઈએ.
આ તો લેખિત આપો, તમને બતાવો.
હા, ગમે તે લખી લેવો લાઈનમાં.
લાઈવમાં જ આપો, લેખિત આપી દઈએ.
માંગી લો, માહિતી માંગી લો, આપી દઈશું.
માહિતી નહીં, ઈ રીતે માહિતી અમારે મહિને દિવસે છે, મહિને દિવસે
હા, અત્યારે નથી જોતી.
તો બની જશે સાહેબ.
નગરપાલિકાના કાગળ સાહેબ,
તમને મળી જશે માહિતી.
નહીં, અત્યારે જોઈએ.
ખાંભોદરની એના ત્યારે પૈસા ભરેલા, ઓડિયો સહિત બધું સંભળાવવું, અહીંયા લાઈવમાં મીડિયાની હાજરીમાં સંભળાવું.
એ નાટકમાં ખબર છે, નાટક નાટક.
ત્યાંના આગેવાનોની હાજરીમાં અહીંયા ગુડ ઓફિસરથી સંભળાવવું.
તમે પ્રાઇવેટ ખાનગીમાં જે વાતો કરો એમાં મારે કઈ લેવા સરકારી કચેરી, આ સરકારી કચેરી છે.
ના ના, ખાનગીમાં નહીં, બરાબર નાગરિક ક્યારે પૈસા ભર્યા છે. સરકારી કચેરી,
ટ્રેક્ટરના પેપર આપો
તમે બહાર જે વાતો કરો એમાં મારે કોઈ લેવા દેવા.
સરકારી કચેરી છે, પબ્લિકની સુવિધા માટે છે સાહેબ.
સાહેબ, ટ્રેક્ટરના પેપર આપો, પરમિટ આપો, પરમિટ આપો, કોણીના પેપર આપો, ડોક્યુમેન્ટ આપો, એ તો હોય ને.
સરકારી સુવિધા પબ્લિક, સરકારી કચેરી પબ્લિકની સુવિધા માટે છે.
ટ્રેક્ટરના વીમા સહિત પેપર આપો, એ તો હોય ને. તમારે ટ્રેક્ટરનો વીમો ભરેલ છે?
આ વીમો છે, આમાં નંબર પ્લેટ છે. સરકારી વાહનો છે, એમાં જ આરટીઓના નિયમનું પાલન નથી થતું.
આમાં વીમો ભરેલ છે ટ્રેક્ટર?
2022 એમાં નંબર પ્લેટ લગાવવાની.
ઇન્સ્યોરન્સ પરમિટ છે, બધું ભરેલ છે. તમારી પાસે હોય જ નહીં, માગવાના તો એ બતાવી દો.
આ કે તમે પોલીસના પાવર નહીં તો ચેકિંગ કરવાની પોલીસના પાવર તમે માંગી તો માહિતી આપી દઈશ.
હા, તો અત્યારે અનલીગલી.
તમે માહિતી માંગી તો તમને આપી દઈશ.
સાહેબ, આ મીડિયા ભાઈઓની હાજરીમાં કહું છું, અત્યારે અમે માહિતી માંગશું એટલે 5 દિવસમાં કાગળ બધું લીગલી તૈયાર થશે. અત્યારે નગરપાલિકા ખોટમાં છે એટલે અમને કોઈ કાગળ આપવા તૈયાર નથી. હમણાં રાજકીય વ્યક્તિ આવી બેસી જાય એટલે બધા કાગળના ચોપડા ખોલી નાખે છે નગરપાલિકા.
હાલો બધા બેસી જાવ અહીંયા.
અને આ નગરપાલિકા સરકારી કચેરી છે તો સુવિધા કોઈને જાગીર નથી.
હાલો બધા બેસી જાવ અહીંયા. હાલો નીચે બેસી જાઓ, નીચે રહેવાના. આ નીચે નીરુભાઈ બધા હમણાં બેસી જાય. ગાયો માટે લડીએ યાર, ગાય નથી તમારે, તમારા માટે નથી ગાયો યાર. આ ગાયોની હાલત તો જો કરે આ લોકો. આ લોકો એસીમાં બેસી બેસી યાર ગાયોની હાલત તો જો કરે, બા ઢોરું રોજ મરે યાર. આ કતલખાના ચાલુ પહોંચી જાય.
નીચે આવીએ, નીચે આવીએ. હાલો બેસી જાઓ, હાલો નીચે બેસી જાઓ.
હાલો નીચે બેસી, હાલો વાંધો નહીં. હાલો રામધૂન ચાલુ કરો. હાલો આવી બેસીએ. તો યાર ગાયો માટે તમે જોવ તો ખરી યાર, કતલખાનું યાર ચાલુ પહોંચી જાય આ લોકોએ. આ લોકોને બધે ફંક્શનમાં જવું હોય, ફંક્શનમાં બધે જવું આ લોકોને. એટલે આ ફંક્શનમાં જવું તો તેને પણ ગાયોને જોવા નથી જવો. આ નીચે ટ્રેક્ટર છે તો નીચે ટ્રેક્ટર જોવા નથી આવો. તો એને એકવાર ટ્રેક્ટર બતાવો એને એકવાર ઢોરની હાલત તમારામાં જો મને એટલી ખબર પડે કે તમારામાં માણસાઈ હોય, એ જીવદયા પ્રેમી તમે જો હોય તો એને ખાલી એકવાર બતાવો. અમારે કોઈ બાંધવાનો નથી, એને ટ્રેક્ટર બતાવો એકવાર. પણ ભાઈ હું તમને હાથ જોડું, એને એકવાર ખાલી એટલું કહ્યું કે ગાયું જોવા આવે ભાઈ, લેખિત નહીં, એને એકવાર અમે ટ્રેક્ટર પકડીને અમે લેવા હવાના બધા ગૌરવસવો હવાના વાહે પડ્યા, પણ ટ્રેક્ટર જોવું નથી, ટ્રેક્ટર.